નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી કરણ છગન નાયક, રહેવાસી આણંદના મહાદેવપુરાએ બે હજાર વીસની સાલમાં મામાને ત્યાં રહેતી સત્તર વર્ષને બે માસની સગીરા સાથે પ્રેમ સંબંધો બાંધી સગીરાને ભગાડી જઈ અલગ અલગ સ્થળે તેણીની મરજી વિરુદ્ધ વારંવાર દુષ્કર્મ આચરેલ અને આ આરોપી કરણ છગન નાયક પરિણીત હોવા છતાં સગીરા સાથે દુષ્કર્મ કરેલ, જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી. ફરિયાદીનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર આણંદ જિલ્લાના મહેરાખાંડી પાસેના મહાદેવપુરા ગામના આરોપી કરણ છગન નાયકને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં પોક્સો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો તથા અન્ય ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ અન્વયે પાંચ અને ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ અને ત્રણ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી દંડના કુલ એક લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટીમ કમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
તારીખ પચીસ બાર વીસના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબના બનાવમાં સત્તર વર્ષ બે માસની સગીરા ભોગ બનનાર તેણીના મામાના ઘરે રહેતી હતી. તે દરમિયાન તારીખ એકવીસ બાર વીસના રોજ આરોપી કરણભાઈ છગનભાઈ નાયક ભોગ બનનારના વતનમાં રહેતો હોવાથી તેણીને પ્રેમજાળમાં ફસાવી તેના મોસાળમાંથી અપહરણ કરી તેણીને તેના ગામે તથા આણંદ જિલ્લાના અન્ય સ્થળે લઈ જઈ તેણીની સાથે તેણીની મરજી વિરુદ્ધ વારંવાર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરેલ, જેનો કેસ સાવલીની પોક્સો અદાલતના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી પોતે બનાવ સમયે પરિણીત હોવા છતાં ભોગ બનનાર સગીરા સાથે દુષ્કર્મ કરેલ તે બાબતે આરોપીને દોષિત ઠરાવી આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. અને આરોપી કરણ છગનભાઈ નાયક જો આ પચાસ આ દંડની રકમ ન ભરે તો વધુ છ માસની સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુના કામે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠના કામે પાંચ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આ ભોગ બનનાર પીડિતાને Gujarat વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા ચાર લાખનું victim compensation Gujarat Legal Service Authority દ્વારા ચૂકવવા નામદાર કોર્ટે ભલામણ કરેલ છે.